અરે વીરા પ્રધાન, આજ મારી મારવાડની રયત જેમને હો દીકરા સમાન માનું છું, આજે જ રયત ડગલે ને પગલે બા કડવા વેણ બોલે છે વીરા, કે જેમના એક એક શબ્દે મારું કાળજો વિંધાય છે. મનની વાત કરું તો કોને કરું ભાઈ? માટે રાજમાંથી આપ રાણીને બોલાવો.
ભલે મહારાજ. એ જી આજ બોલો દાન એ બોલાવે રાજમાતા આવજો રે. એ જી આજ બોલો દાન એ બોલાવે રાજમાતા આવજો રે. એ આવો તમે રાજને દરબાર પરદાન પરદાન એ બોલાવે રાજમાતા આવજો રે.
હેજી આજ પરધાન એ બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા વીરવાડી ને યાર પરધાન પરધાન એ બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ વીરા?
અરે માતોશ્રી, કામ તો અમારા મહારાજને પીડાશે.
અરે વીરા, તમને જાજી કમાઈ હોય બાંધવ, તમને જાજી કમાઈ હોય. અરે આજ મારા નાથ સૂર્યનારાયણ ઉગતાની સાથે નગર વાટમાં ગયા હતા રાજવી. નગર ફરતા પાછા આવતા મુખ આટલા બધા શા માટે ઉદાસ હોય ધણી? હરે, એવા તો રહે તો શું કડવા વેણ કીધા હશે, એવા તો મારા રાજવીને શું માઠા વેણ બોલ્યા છે. આજ મારા નાથ મરાથી અવરું ફરીને ઊભા છે. અરે ધણી, 20-20 વર્ષ થઈ ગયા પરણીને આવી છું, કોઈ દિવસ રાજવી મારાથી મુખ ન ફેરવો. અરે એવા તો મારાથી તો નહીં દિલ દુબાઈ ગયા હોય ને, મારાથી તો અપરાધ નહીં થઈ ગયા હોય ને ધણી. આજે અબરા નારીને જોઈને રાજવી અવરું ફરો છો ધણી. અરે તો લાવ મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું. બની શકે તો મનડાનો બોજ હળવો કરી દલડાની વાતો પૂછું રાજવી, મનડાની વાતો પૂછું. રાણી રે આવીને રાઈના ચરણે નમે, નમન કરે વારંવાર. રાણી રે આવીને રાઈના ચરણે નમે, તમે તો ગયા તા રાજવી નગરની મુજા, નિયા તમને કોણે કીધા કડવા વે, તમે તો ગયા તા નગર ફરવા રે. રાણીના બોલાવ્યા ધણી માર બોલતા નથી, નેણ રે આસુડાની જોન થા. રાણીના બોલાવ્યા રાજપૂત બોલતા નથી, મુખનાય બોલા રાજન માર સેના રે લીધા. એવો માર સુરે થયો અપરાધ, મુખડાય બોલા રાજપૂત સીધને લીધા. નવરે બોલો તો પ્રાણનાથ જીવડો મુંજાય,
નહીં રાણી, આવો વિલાપ છોડી દો રાણી.
પલમાં જાહે હમારા પ્રાણ. નવરે બોલો તો ધણી માર જીવડો મુંજાય.
અરે રાણી, આવો વિલાપ છોડી દો રાણી. અને આજ તમારે સાંભળવું હોય રાણી તો હૈયા ઉપર પથ્થર રાખી કાળજાને કઠણ કરી સાંભળો રાણી, કે જે મારવાડની રયત જેને આપણે દીકરા સમાન માનીએ છીએ, આજે એ જ રયત ડગલે ને પગલે મને એવા કડવા વેણ બોલે છે કે જેના એક એક શબ્દે કાળજો વિદાય છે. છતાં આપ જાણવા માંગો છો, સાંભળો રાણી, રાજની રયત શું કહેવા માંગે છે.
હા ધણી.
અરે દલડાની વાત મારા આવા મનડાની વાત, એ દલડાની વાત કરો મનડાની વાત, કરી દાવ રાણી મારા મનડાની વાત.
વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન મારા કરો તમે દલડાની વાત કરો મનડાની વાત.
અરે દલડાની વાત મારા મનડાની વાત, દલડાની વાત કરો મનડાની વાત, કરી દાવ રાણી મારા રુદિયાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન મારા કરો તમે દલડાની વાત કરો મનડાની વાત.
ઓ મેં ગયા તા નગર ભરવા, આમાં મળ્યા મને રત્નારાયકા.
અમે ગયા તા નગર ફરવા સામા મળિયા રતના રાયકા.
અમે ગયા તા નગર ફરવા, અમે મળ્યા મને રત્ના રાયકા.
અમે ગયા તા નગર ફરવા, સામા મળિયા રતના રાયકા.
એને સુકન્યા યવડાર થાય, કરું માર દલડાની વાત.
એને સુકન્યા અવરાર થાય, કરો સ્વામી મનડાની વાત.
એને સુકન્યા યવડાર થાય, કરું માર દલડાની વાત.
એને સુકન્યા અવરાર થાય, કરો રાજન દલડાની વાત.
એ દલડાની વાત મારા મનડાની વાત, દલડાની વાત કરો મનડાની વાત, કરી દઉં રાણી મારા રુદિયાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત ધણી મનડાની વાત, કરો રાજન તમે આજ દલડાની વાત, મનડાની વાત.
ખાવા પીવા મને અન્નના ભાવે, પોકરણ રાજ રાણી અમને ના ભાવે.
ખાવા પીવા ધણી અન્નના ભાવે, પોકરણ ગઢના રાજ નહીં ગમતા.
ખાવા પીવા મને અન્નનો ભાવે, પોકરણ રાજ રાણી અમને ના ભાવે.
ખાવા પીવા ધણી તમને નો ભાવે, પોકરણ ગઢના રાજ નહીં ગમતા.
એ યાદ મળો મારવા દિયો અવતાર, કરો મારા દિલડાની વાત.
કર્યો મારવાદીયો અવતાર, કરો સ્વામી મનડાની વાત.
અરે મનડાની વાત મારા દલડાની વાત, મનડાની વાત કરો દલડાની વાત, કરી દઉં રાણી મારા રુદિયાની વાત.
મનડાની વાત રાજન દલડાની વાત, મનડાની વાત રાજન દલડાની વાત, કરો સ્વામી તમે આજ દલડાની વાત, રાજન મનડાની વાત.
રાજની રયત મને મેણલા બોલે, એના રે બોલે મારા દલડા રે ડોલે.
રાજની રયત સ્વામી મનડા રે બોલે, એના લીધે રે મારા દલડા ડોલે.
રાજની રયત મને મેણલા બોલે, એના રે બોલે મારા મનડા રે ડોલે.
આજની રયત સ્વામી મેણા રે બોલે, એના લીધે રે મારા દલડા ડોલે.
મારો મારવાદિયો અવતાર કરું મારા દિલડાની વાત.
કે પૈરો મારો વાજીયો અવતાર, કરો રાજન દલડાની વાત.
અરે દલડાની વાત મારા મનડાની વાત, દલડાની વાત કરું મનડાની વાત, કરી દઉં રાણી મારા રુદિયાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, કરો રાજન તમે આજ દલડાની વાત, મારા મનડાની વાત.
લાખો સવાયો રાજની ગાદીઓ, નથી ગાદીનો બેસનાર હું આજે.
સવાની સ્વામી રાજમાં ગાદીઓ, નથી ગાદીનો બેસનાર પુત્ર.
સોના ચાંદીના સોના પરણિયા, નથી આંગણીએ કઈ રમનારા.
દીના રાજમાં પારણા, નથી સ્વામી એક પારણા ઝૂલના.
એ મને મેળવિયા બોલે યાદ કરું મારા દલડાની વાત.
મને મેળલિયા બોલે યાદ, કરો ધણી દલડાની વાત.
અરે દલડાની વાત મારા મનડાની વાત, દલડાની વાત કરું મનડાની વાત, કરી દઉં રાણી મારા રુદિયાની વાત, કરી દઉં રાણી મારા મનડાની વાત, કરી દઉં રાણી મારા રુદિયાની. હા રાણી, આજે મારવાડની રયત ડગલે ને પગલે વા કડવા વેણ બોલે છે કે જેના એક એક શબ્દે મારું કાળજું વિંધાય છે. કારણ કે રાણી, એક દિના સમય રાજની રયત જે ઝૂકી ઝૂકી આપણા ચરણમાં નમન કરતી હતી ને રાણી, આજે જ મારવાડની રયત મારા મુખ જોવા તૈયાર નથી. આજ મનની વાત આજ મેં આપને જણાવી છે, પણ રયત આજ મને એવા કડવા વેણ બોલે છે રાણી કે જેના શબ્દ એ જીવતર ખારું ઝેર લાગે છે. માટે રાજપાટ છોડી સર્વનો ત્યાગ કરી મારે શિવના ચરણે જવું છે, માટે વનમાં જવાની મને રજા આપો રાણી, મને રજા આપો.
હરે ધણી, આજે આપણી રયત ક્યાં અજાણ છે મારા નાથ, અને રયતને માફ કરવો આપ જેવા રાજવીનો ધર્મ છે ધણી. છોરું કચોરું થાય પણ માવતર કમાવતર ન થાય હો ધણી. આજે તમે આજ રાજા ઉઠી અને પ્રજાનું આવું માઠું લગાડો છો રાજવી.
તો આપણી રયત ક્યાં જાણશે નાથ? ત્રણ ત્રણ દીકરીઓ આપણે આંગણે રમે ઓ ધણી. કોણ કહે છે કે પોકરણગઢના રાજવી પેટે વાંજ્યા છે ધણી? માતા મિલણબા પેટે વાંજ્યા છે? નહીં નાથ. લાસા કેતા મારા ઘરની આશા છે ધણી, એટલું જ નહીં સ્વામી, લક્ષ્મી માં સાત સાત લક્ષ્મીનો અવતાર બાન બિરાજમાન છે ઓ ધણી. ઇતિ વિશેષ સગુણાબા મારા માતળિયાનો તાજ અને મારા હૈયાનો હાર છે ઓ રાજવી, વાંજિયા નો કહેવાય ધણી. આમાં કઈ મને સમજણ પડતી નથી વો ધણી. મારા મનડાનો ઉકેલ કરો રાજવી, મનડાનો ઉકેલ કરો.
હા રાણી, તમારું કેવું સત્ય છે કે આંગણીમાં બેનબા સગુણા 16-16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. હું પણ જાણું છું કે જગદંબાને ઝાંખી પાડે બે ત્રણ દીકરી છે, પણ રાણી આપ જાણતા નથી કે દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજે આપણે આંગણે છે, કાલ પરણાવીએ તો પોત પોતાના સાસરે વહી જાય. પણ કદાચ આપણા ભાગ્યમાં લૂલો લંગડો બાડો બબડો પુત્ર હોત ને રાણી, તો મારા ગયા પછી આપણું રાજ્ય સલામત, નહીતર એક દિન આ સમય આ રાજ્યને મણમના તાળા દેવાય રાણી. કારણ કે દીકરીએ કોઈના રાજ રહેતા નથી, આપણા રાજ નો રે રાણી, આપણા રાજ નો રે.
હા ધણી.
આજે રયતના કડવા વેણ મારાથી સહન થતા નથી. માટે શિવના ચરણે જવાની મને રજા આપો રાણી, મને રજા આપો.
હરે રાજન, પુત્રના વિયોગમાં એટલા બધી અંધિત થઈ ગયા છો મારા નાથ કે આજે દીકરા દીકરીઓમાં પણ ભેદભાવ રાખો છો રાજવી. હરે રાજન, આજે તમારું કેવું પણ સત્ય છે ધણી. એક આદો પુત્ર હોત નહીં તો તમારા ગયા પછી આપણી રાજગાદી ચલાવત ધણી. નકર આજે રાજમાં મોટા મોટા તારા લાગશે ધણી, એટલું જ નહીં પણ મારા નાથ, આ તો વિધાતાના લેખ છે, લેખમાં કોણ મેઘ મારી શકે રાજવી? આજે તમે એક પુત્ર વિનાના કલ્પાટ કરી રહ્યા છો ને ધણી, એમ જ આજ હું પણ દીકરા વિનાના વિયોગમાં આંસુડાની ધાર રોવું છું ધણી. હશે તમારા મારા ભાગની વાત છે ધણી, એમાં આટલું બધી માઠું ન લગાડાય રાજવી, માઠું ન લગાડાય.
અરે રાણી, જો રયતની વાત કરતા હોય ને સતી, તો રાજા જેનો અપશુકનિયાળ હોય, રયત જેના મુખ જોવા ત્યાર ન હોય, રયત જેને ડગલે ને પગલે વાંજિયાના કડવા વેણ બોલતા હોય, ત્યારે જીવતર ખારું ઝેર લાગે છે રાણી. ત્યારે રાજપાટ મારે શું કામના? મારે હટ મેલી દ્યો રાણી. પ્રજાના કલ્યાણ ખાતર, રયતના કલ્યાણ ખાતર મારે શિવના ચરણે જ આવવું છે. માટે હરખેથી મને વનમાં વળાવો રાણી, વન જવાની રજા આપો.
અરે ધણી, વન જવાની વાત તો વૈરાગીને મોઢે શોભે, તમે જેવા રાજપૂતના મોઢે નહીં હો ધણી.
અને ધણી, આજે પાપા પગલી ભરતી સગુણા જોત જોતામાં 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે ઓ ધણી. સારા એવા રજવાડા જોઈ, સારા એવા રાજ જોઈ, સારા એવા મૂર્તિયા જોઈ, ઘડિયા લગ્ન લેવરાવો, લીલુડા રૂડા માંડવા રોપાવો, આસો પાલવના તોરણ બંધાવો, ગઢને કાંકરે ઢોલને શરણાઈ વગડાવો, બેનબાના હાથમાં રૂડી મહેંદી મેકાવો, અંગે રૂડી પીઠી ચોરાવી, બેનબાના લગ્ન કરી અને વને જાહો ને તો વન વરાવીશ રાજવી.
હા રાણી, તમારું કેવું સત્ય છે કે આંગણિયામાં રમતા બેનબા સગુણા 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. પણ રાણી, દીકરીના લગ્ન પહેલા એક સત્ય વચન આપો કે બેનબા સગુણાના લગ્ન બાદ આંખમાં એક પણ આંસુડું પાડ્યા વિના હસતા મુખે તમે મને વનમાં વળાવશો. વાતનું વચન આપો રાણી, વાતનું વચન આપો.
અરે ધણી, ઉપર એક રજપૂતાણી શું રાજવી. કહેવતમાં કીધું છે ને કે રઘુકુલ વીતી વાત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય ઓ રાજવી. અરે ધણી, આજે હું જમણા હાથનું વચન આપું છું તમને કે દીકરી સગુણાને સાસરે વરાવ્યા પછી એક પણ આંસુડા પાડ્યા વિના સોડે શણગાર સજી સીમાડા સુધી વન વરાવા આવીશ ઓ રાજવી, વન વરાવા આવીશ.
હા રાણી, આપનું કેવું સત્ય છે. હે વીરા પ્રધાન, બેનબા સગુણાના ગળિયા લગ્ન લેવા છે તો રાજમાંથી સારા એવા ગોરદેવને બોલાવો ભાઈ.
એ જી આજ પરદાન એ બોલાવે ગુરુદેવ આવજો રે. એ જી આજ પરદાન એ બોલાવે ગુરુદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર પરદાન પરદાન એ બોલાવે ગુરુદેવ આવજો રે.
આવ્યા રાજને દરબાર પરધાન વીર પરધાન હે બોલાવે ગુરુદેવ આવ્યા આવ્યા આવ્યા. કહો વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાના કારણ શું હોય?
અરે ભૂદેવ, કામ તો આપણા મહારાજને પીડા છે.
રાજા અજમલની જય થાવ. કહો મહારાજ, અત્યારે ભૂદેવના શું કામ પડ્યા?
પધારો ભૂદેવ, રાજમાં આપનું સ્વાગત છે અને ભૂદેવના ચરણમાં રાજા અજમલના નમન છે ગુરુદેવ.
આયુષ્માન ભવ મહારાજ.
હા ભૂદેવ, રાજની અંદર બોલાવવાના કારણ એટલે આ છે કે આજ મારી દીકરી સગુણા 16-16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. મારે એમના ઘડિયા લગ્ન લેવા છે. એમના સગપણના શ્રીફળ લઈ તમારે દેશ અને પરદેશ જવાનું છે ભૂદેવ.
અરે મહારાજ, ઘણી ખુશીની વાત કહેવાય કે દીકરી સગુણા બાના લગ્ન લેવાના હોય, પણ ક્યાં જવું ક્યાં ન જવું જરા ભૂદેવને જાણ કરજો મહારાજ.
હા ભૂદેવ, આપ દેશ જાજો પરદેશ જાજો, ન જતા પિંગલગઢ રાજ ભૂદેવ.
પિંગલગઢ ન જવાના કોઈ કારણ તો હશે ને મહારાજ?
હા ભૂદેવ, પિંગલગઢ ન જવાના કારણ એટલે આ છે કે પિંગલગઢ નગરીનો રાજા પઢિયાર તો બહુ અભિમાની છે, કદાચ તમારા અપમાન કરશે, કારણ કે જેની સાથે મારે 20-20 વર્ષના વેર ચાલે છે. એટલું જ નહીં પણ 22 વર્ષના બોલા છે, તો પિંગલગઢ સિવાય બેનબા સગુણાના સગપણ જે રાજ્યમાં આપ કરીને આવશો એ વાત મને માન્ય રહેશે ભૂદેવ.
ભલે મહારાજ, આપની આજ્ઞા પ્રમાણે પિંગલગઢના પાદર નહીં ચડી, પણ જતી વેરાએ તો પણ મને જમણા હાથના વચન આપવા જોશે.
કહો ભૂદેવ.
ક્યાં ભૂદેવ જ્યાં પણ નારિયેળ જીલાવી આવે એ આપણે શિરોમાન્ય રહેશે.
હા ભૂદેવ, માં ભગવતીની સંગાતે મારું તમને સત્ય વચન છે.
ભલે મહારાજ. આજ હરખે ઉમંગે ગુરુદેવ આલિયા, એ આલિયા દેશને પરદે હરખે હરખે ઉમંગે ગુરુદેવ આલિયા રે, અરે ગોરદેવ આલિયા, અરે ગોરદેવ આલિયા.